જ્યાં રેલાતા હતા શરણાઈના સૂર, ચાલતી હતી વિદાયની તૈયારીઓ. અચાનક લગ્નમાં પડ્યો ભંગ. આ ઘટના છે Chhota Udaipur જિલ્લાના રંગપુરની, જ્યાં એક આદિવાસી પરિવારમાં લગ્ન પ્રસંગ હતો. ઘરમાં દીકરીના લગ્ન હતા. સૌ કોઈના ચહેરા પર સ્મિત હતું. જો કે આ સ્મિત થોડા સમય માટે જ હતું, કારણ કે લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ દીકરીના વિદાય સમયે લગ્ન પ્રસંગમાં Firing થયું ને બધું જ વેરવિખેર થઈ ગયું. જાનૈયાઓ ભાગી ગયા. આડેધડ Firing માં બે મહિલા ઈજાગ્રસ્ત થઈ અને દીકરીની વિદાય અધૂરી રહી ગઈ. જે પરિવારમાં ખુશીનો માહોલ હતો તે પરિવારમાં અત્યારે ગમનો માહોલ છવાઈ ગયો. શું છે સમગ્ર ઘટના? છોટાઉદેપુરના ખડખડ ગામમાં લગ્ન પ્રસંગ હતો. કુકરિયાભાઈ રાઠવાની દીકરીના લગ્ન હતા. રાત્રિના સમયે ગામમાં જાન આવી આગતા સ્વાગતા થઈ, હસ્તમેળાપ થયો અને મંગલ ફેરા પણ પૂર્ણ થયા ને સમય આવ્યો દીકરીની વિદાયનો. માતા પિતા આંખમાં અશ્રુ સાથે દીકરીને વિદાય કરી રહ્યા હતા. તે સમયે ગામનો પૂર્વ આર્મી મેન અર્જુન રાઠવા ત્યાં આવી પહોંચ્યો અને પોતાની પાસે રહેલી બંદૂક કાઢી હવામાં Firing કર્યું. તેની સાથે અન્ય એક આરોપી જુવાનસિંહ રાઠવાએ બંદૂક ઝૂંટવી આડેધડ Firing કર્યું, જેમાં એક મહિલાને પગના ભાગે જ્યારે બીજી મહિલાને ગુપ્તાંગના ભાગે ગોળી વાગી. જેમાં એક મહિલા ગંભીર છે તો બીજી Firing થતા વરરાજા સહિત જાનૈયાઓ પણ ભાગી ગયા. જે દીકરીની વિદાય હતી તેના પરિવારના અરમાન અધૂરા રહી ગયા.
કન્યા વિદાયની વિધિ વખતે દીકરી રડતી હોય તે વખતે આ કામના આરોપીઓએ ઉશ્કેરાઈ જઈ કે કેમ રડે છે તેમ કહી આરોપી અર્જુન રાઠવાના હથિયારમાંથી પ્રથમ હવામાં Firing કરી અને પછી સીધું ભોગ બનનાર મેથલીબેન અને રમતુબેન ઉપર Firing કરી ગંભીર ઈજાઓ પહોંચાડી ગુનો કર્યો.
હાલ તો પોલીસે આ મામલે એક આરોપી જુવાનસિંહ રાઠવાની ધરપકડ કરી ને અન્ય એક આરોપી અર્જુન રાઠવાને ગોળી વાગી હોવાથી તે સારવાર હેઠળ છે. સારવાર બાદ આરોપીની ધરપકડ કરવામાં આવશે. આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી ઝડપાયેલા આરોપીની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી.
અને આ કામે એક આરોપી જુવાનસિંહની ધરપકડ કરવામાં આવે છે આવેલ છે અને બીજો આરોપી અર્જુન રાઠવા, જેને ઈજા થયેલ હોય, જે સારવાર હેઠળ હાલમાં બોડેલી ખાતે સારવાર લઈ રહેલ છે.
આ તરફ જે દીકરીની વિદાય થવાની હતી તે પરિવાર હવે દીકરીની વિદાય ફરી ક્યારે થશે તેની રાહ જોઈ રહ્યો છે. પરિવારજનોની આંખમાં ખુશીના સ્થાને ગમ દેખાઈ રહ્યો છે. આ ઘરમાં ખુશી તો ત્યારે જ આવશે જ્યારે દીકરીની વિદાય શાંતિમય રીતે થશે. ક્રિમિનલ માટે મહેશ ભીલ સાથે Vtv news, Chhota Udepur.